આણંદના આંકલાવમાં નવાખલની બાળકીને નદીમાં ફેંકવામાં આવી હતી. આરોપી બાળકીના કાકાનો જ મિત્ર અજય પઢિયાર હોવાનો પણ ખુલાસો થયો છે. ગામના જ યુવક પર બાળકીનું અપહરણ કરી નદીમાં ફેંકી દેવાનો આક્ષેપ છે. અજય પઢિયાર અગાઉથી જ બાળકીના અપહરણની માનસિકતા ધરાવતો હતો. બીજા લગ્ન બાદ પત્નીનું ગઈકાલે શ્રીમંત હતું અને તે બાદ આ બનાવ બન્યો છે. પરિવારજનોનો બાળકીના અપહરણ અને હત્યા પાછળ હવે તાંત્રિક વિધિનો આરોપ છે. પત્નીના શ્રીમંત બાદ આરોપીએ તાંત્રિક વિધિ કરાવી હોવાના આરોપો લાગ્યા છે. પોલીસે વિસ્તારના 4 ભુવાઓને રાઉન્ડ અપ કરી પૂછપરછ શરૂ કરી છે. બાળકીને મહી નદીમાં ફેંકતા એનડીઆરએફની ટીમ દ્વારા મૃતદેહ શોધવાના પ્રયાસો પણ શરૂ કરવામાં આવ્યા છે.
અજયભાઈ પકડ્યો છે.
શું કહેવું છે આપનું? શું થયું હોવું જોઈએ?
એ ભાઈ બાઇક ઉપર બેહાડીને લઈ ગયો મારી છોકરી 4:10 સાંજના.
શું લાગે છે તમને, શું થયું હોવું જોઈએ?
હવે એ કહે કે મેં મારી નાખી, કાપી નાખી એવું કહે, બલી આલવી દીજો એવું બધું કહે, પણ સાચું બોલતો નહીં.
શું માંગણી છે તમારી પોલીસ પાસે?
મારે ન્યાય જોવે.
કે કેમેરા ચેક કરાય, ચેક કરતાં કરતાં રાતના 4 વાગી ગયા હતા અને એમાં એ દેખાઈ ગયો કે આ વ્યક્તિ હતો. અને એ વ્યક્તિ પાછો હોજે અમારા જોડે ઓકલે પોલીસ સ્ટેશનમાં હોતા તો સાથે કેસ કરવા હોતો હતો પણ સાથે, અને ભાઈ બંધ હતો, ખાતો હતો, પીતો હતો, ઘેર જ રહેતો હતો, આવતો હતો ને જતો હતો. અને પછી રાતે એ ભાઈ દેખાઈ ગયો તો એ ભાઈ અમે ઘેર જ જઈને અને ઉઠાવી લીધો. પોલીસવાળા બધા સાથે જઈને ઘેર ઉઠાવી લીધો અને પછી એ આગળ જેલમાં એ આગળ સજા કરવા માટે આવ્યો. તો હવે અત્યારે એને પૂછે કે તું આ છોકરીને શું કોલે ગયો હતો, ઘેર ખાતો હતો ને પીતો હતો, બધું ગદ્દારી કરી ત્યાં. તો એ એવું કહે કે હું બલી હાલવા ગયો હતો, મેં મારી નાખી દીધી છે, હું આમ કર્યું તેમ કર્યું એવું કરે, પણ અમારે જે બને એમ વહેલો તકે અમારે નિર્ણય જોઈએ.
બાળકીને નદીમાં ફેંકવામાં આવી હતી અને આરોપી બાળકીના કાકાનો જ મિત્ર અજય પઢિયાર હોવાનો હવે ખુલાસો પણ થયો છે. ગામના જ યુવક પર બાળકીનું અપહરણ કરી નદીમાં ફેંકી દેવાના આક્ષેપો થયા છે. અજય પઢિયાર અગાઉથી જ બાળકીના અપહરણની માનસિકતા ધરાવતો હતો. બીજા લગ્ન બાદ પત્નીનું ગઈકાલે જ શ્રીમંત હતું અને તે બાદ આ હત્યાને ઘટનાને અંજામ આપ્યો. પરિવારજનોનો બાળકીના અપહરણ અને હત્યા પાછળ તાંત્રિક વિધિ કરાઈ હોવાના આરોપો પણ લાગ્યા છે. પત્નીના શ્રીમંત બાદ આરોપીએ તાંત્રિક વિધિ કરી હતી તેવા આરોપો લાગ્યા છે. પોલીસે વિસ્તારના 4 ભુવાઓને રાઉન્ડ અપ કર્યા છે અને આ મામલે પૂછપરછ પણ શરૂ કરી છે. તો બીજી તરફ બાળકીને મહી નદીમાં ફેંકતા એનડીઆરએફની ટીમ દ્વારા તેના મૃતદેહને શોધવાના પ્રયાસો શરૂ કરાયા છે.
આણંદના આંકલાવના નવાખલની બાળકીની હત્યાનો મામલો, પોલીસે મહીસાગર નદી અને કોતરોમાં મૃતદેહની તપાસ હાથ ધરી છે. એલસીબી અને આંકલાવ પોલીસની ટીમો બનાવી અને તપાસ શરૂ કરવામાં આવી છે. એનડીઆરએફ દ્વારા પણ નદીમાં સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. આરોપીએ તાંત્રિક વિધિ ઉપરાંત દુષ્કર્મ કર્યું હોવાની પણ આશંકા સેવવામાં આવી રહી છે. હાલમાં સમગ્ર ઘટનાને લઈને ગામ લોકોમાં ભારે રોષ વ્યાપી ઉઠ્યો છે.
શનિવારે 4 વાગ્યાથી નવાખલની એક તુલસી નામની 6 વર્ષની બાળકી મિસિંગ હતી. પરિવાર મોડી સાંજે આંકલાવ પોલીસ મથકે પહોંચ્યો હતો અને બાળકીની મિસિંગની કમ્પ્લેન આપી હતી. ત્યારબાદ પોલીસ સક્રિય થઈને ગામમાં જ જે સીસીટીવી તપાસવામાં આવ્યા, ત્યાં એક ખાનગી બેંકના સીસીટીવીમાં ગામનો જ અજય પઢિયાર નામનો યુવક છે તે બાળકીને બાઇક પર બેસાડીને લઈ જતો નજરે પડ્યો. પોલીસે અજયને રાઉન્ડ અપ કરીને ઊંડાણપૂર્વકની પૂછપરછ કરી ત્યારે જે આણંદ અને વડોદરાની વચ્ચેથી પસાર થતી મીણી નદી છે તેના કોતરમાં સર્ચ ઓપરેશન હાથ ધર્યું છે. મહત્વનું છે કે સ્થાનિક લેવલે ચર્ચાઓ છે કે આ જે બાળકી છે તેની પર તાંત્રિક વિધિ કરવામાં આવી હતી. પોલીસ તે પહેલું પર પણ જે છે ઊંડાણપૂર્વકની તપાસ કરી રહી છે. અને બીજી તરફે વાત કરવામાં આવે તો આ સમગ્ર જે કેસ છે તેમાં આણંદ એલસીબીની ટીમ પણ હવે સક્રિય તપાસમાં જોડાઈ છે. અને બીજી તરફે જે પ્રમાણે આજે વ્યક્તિ હતો તેના દ્વારા આ બાળકી સાથે દુષ્કર્મ કે તે આચર્યું છે કે કેમ તે દિશામાં પણ પોલીસ તપાસ કરી રહી છે. મહત્વનું છે કે હજુ સુધી બાળકીનો કોઈ જ પત્તો મળ્યો નથી, એટલે કે બાળકી જીવિત છે કે મરી ગઈ છે તેને લઈને પણ ખૂબ જ અસમંજસની સ્થિતિ છે. પોલીસ હાલ કડીથી કડી મિલાવીને આગળની તપાસ હાથ ધરી રહી છે. હવે જોવું રહ્યું કે આ બાળકી સાથે શું ઘટના બની હતી તે દિશામાં પોલીસ શું શોધી કાઢે છે. Yashdeep Gadhvi, Gujarat first, Anklav.
આણંદના આંકલાવમાં બાળકીની હત્યાને લઈને વિરોધ કરવામાં આવી રહ્યો છે. અંધશ્રદ્ધાની આડમાં બાળકીની હત્યા કરી હોવાની આશંકા છે. ક્ષત્રિય સમાજના આગેવાને પોલીસ સ્ટેશન સામે જ નાટક કર્યું. ભૂવો બનીને લોકોમાં જાગૃતતા લાવવાનો પ્રયાસ કર્યો. લોકો અંધશ્રદ્ધાથી દૂર રહે તેવી લોકોને અપીલ કરી.
સ્થાનિક આક્ષેપ એવો છે કે આ દીકરી જે લઈ જવામાં આવી, અગાઉ પણ 3-4 મહિના પહેલા આવી ઘટના બની હતી. એટલે બધાનો આક્ષેપ એવો છે કે આ દીકરીને તાંત્રિક વિદ્યામાં બલિ ચડાવવા માટે લઈ જવામાં આવી છે અને એવો પૂરજોશમાં બધે ચાલી રહ્યું છે. ત્યારે અમે લોકો આજે એટલા માટે બેઠા છે, નાટકીય કાર્યક્રમ એટલા માટે કર્યો કે સમગ્ર ગુજરાતમાં કેટલાય ન્યૂઝપેપરમાં બધે કટિંગમાં આવતું હોય કે ભાઈ ભુવાઓ કાલી વિદ્યાની મ્યાદી કરે 24 કલાકમાં કામ પૂરું થઈ જાય, એ માટે અમે ભુવાઓને આહવાન કરીએ છીએ અમુક ગણા ગોઠણ કે કદાચ જો તમને મળી જાય તો અમારા નંબર પર કોન્ટેક્ટ કરો અને તમે દાણા બાણા જે જોતા હોય જોવો. તો આ પોલીસ તંત્ર મિત્રો બિચારા મહેનત ના કરે, આ 36 કલાકથી આ લોકો મહેનત કરી રહ્યા છે પોલીસ તંત્ર, એમને વંદન છે. પરંતુ આ અંધશ્રદ્ધાના કારણે એક દીકરી ભોગ બની છે. આ એક દીકરી નથી, આ મારી દીકરી છે, ડીવાયએસપી સાહેબની દીકરી છે, ધારાસભ્યની દીકરી છે અને સાંસદની દીકરી છે. તો આવનારા સમયમાં આવી બધી ઘટનાઓ ના બને એ માટે જાગૃતતા માટેનો કાર્યક્રમ આજે ગોઠવ્યો હતો.
તો આણંદના આંકલાવમાં બાળકીની હત્યાને લઈને વિરોધ નોંધાવવામાં આવ્યો અને અંધશ્રદ્ધાની આડમાં બાળકીની હત્યા કરી હોવાની અત્યારે આશંકા છે એવા આક્ષેપો પરિવારજનો દ્વારા લગાવવામાં આવ્યા છે. ત્યારે ક્ષત્રિય સમાજના આગેવાને પોલીસ સ્ટેશન સામે જ એક નાટક રજૂ કર્યું હતું. ભૂવો બનીને લોકોમાં જાગૃતતા લાવવાનો પ્રયાસ કર્યો. કહ્યું, લોકોએ અંધશ્રદ્ધાથી દૂર રહેવું જોઈએ તેવી અપીલ પણ કરવામાં આવી છે. મહત્વનું છે કે અત્યાર સુધી હજુ બાળકીનો મૃતદેહ નથી મળ્યો. એનડીઆરએફ દ્વારા પણ નદીમાં સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. એલસીબી અને આંકલાવ પોલીસની અલગ અલગ ટીમો બનાવી અત્યારે તપાસ કરવામાં આવી રહી છે. પોલીસે મહીસાગર નદી અને કોતરોમાં પણ મૃતદેહની તપાસ હાથ ધરી છે. આરોપીએ તાંત્રિક વિધિ ઉપરાંત દુષ્કર્મ કર્યું હોવાની પણ આશંકા છે. હાલમાં સમગ્ર ઘટનાને પગલે ગામ લોકોમાં પણ ભારે રોષનો માહોલ છે. અંધશ્રદ્ધાની આડમાં બાળકીની હત્યા કરી હોવાની આશંકા છે. ક્ષત્રિય સમાજના આગેવાને પોલીસ સ્ટેશન સામે જ નાટક રજૂ કર્યું હતું. ભૂવો બનીને લોકોમાં જાગૃતતા લાવવાનો પ્રયાસ કરાયો. લોકો અંધશ્રદ્ધાથી દૂર રહે તેવી લોકોને પણ અપીલ કરવામાં આવી હતી. આણંદના આંકલાવમાં નવાખલની બાળકીને નદીમાં ફેંકી દેવામાં આવી. તાંત્રિક વિધિના હવે આક્ષેપો થયા છે. આરોપી બાળકીના કાકાનો જ મિત્ર હોવાનું પણ સામે આવ્યું છે. ગામના જ યુવક પર બાળકીનું અપહરણ કરી નદીમાં ફેંકી દેવાના આક્ષેપો થયા છે. અજય પઢિયાર અગાઉથી જ બાળકીના અપહરણની માનસિકતા ધરાવતો હતો. તો આણંદના આંકલાવમાં બાળકીની હત્યાને લઈને એક તરફ વિરોધ કરવામાં આવી રહ્યો છે, બીજી તરફ પોલીસ અત્યારે બાળકીનો મૃતદેહ શોધી રહી છે. અંધશ્રદ્ધાની આડમાં બાળકીની હત્યા કરી હોવાની આશંકા છે. ક્ષત્રિય સમાજના આગેવાને પોલીસ સ્ટેશન સામે નાટક કર્યું હતું. ભૂવો બનીને લોકોમાં જાગૃતતા લાવવાના પ્રયાસો થયા. લોકો અંધશ્રદ્ધાથી દૂર રહે તેવી અપીલ તેમના દ્વારા કરવામાં આવી. બીજી તરફ એનડીઆરએફ દ્વારા પણ હજુ સુધી નદીમાં સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવી રહ્યું છે. આરોપીએ તાંત્રિક વિધિ ઉપરાંત દુષ્કર્મ કર્યું હોવાની પણ આશંકા છે. સમગ્ર ઘટનાને પગલે ગામ લોકોમાં પણ ભારે રોષ જોવા મળી રહ્યો છે. પોલીસે મહીસાગર નદી અને કોતરોમાં મૃતદેહની તપાસ હાથ ધરી છે. આણંદના આંકલાવના નવાખલની બાળકીની હત્યા થઈ છે ત્યારે પોલીસ દ્વારા મહીસાગર નદી અને કોતરોમાં મૃતદેહની તપાસ હાથ ધરવામાં આવી છે. એનડીઆરએફ દ્વારા પણ નદીમાં સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. આરોપીએ તાંત્રિક વિધિ ઉપરાંત દુષ્કર્મ કર્યું હોવાની પણ આશંકા સેવવામાં આવી રહી છે. મહત્વનું છે કે હાલ અલગ અલગ ભુવાઓને રાઉન્ડ અપ કરી પોલીસે પૂછપરછ શરૂ કરી છે. બાળકીને મહી નદીમાં ફેંકતા એનડીઆરએફની ટીમ દ્વારા મૃતદેહ શોધવાના પ્રયાસો પણ હાલમાં થઈ રહ્યા છે.
ન્યૂઝરૂમથી સહયોગી ઉમંગ જોડાઈ ગયા છે. ઉમંગ, અંધશ્રદ્ધાની આડમાં એક 5 વર્ષની બાળકીનો જીવ લેવામાં આવ્યો છે.
બિલકુલ, જે રીતે પરિસ્થિતિ જે ઊભી થઈ, આપણે કાયદો પણ બનાવી દીધો, અનેક એવા દાખલાઓ પણ આપણે જોયા છે કે અંધશ્રદ્ધામાં બાળકોના જીવ જતા હોય, ખાસ કરીને ધૈર્યવાળો જે કિસ્સો છે એ કિસ્સો પણ આપણે જોયો છે અને એના પછી કાયદો પણ બનાવવામાં આવ્યો. પરંતુ આંકલાવની અંદર જે પરિસ્થિતિ ઊભી થઈ, શંકા વ્યક્ત કરવામાં આવી છે કે જે તુલસી હતી એ તુલસીનો ભોગ છે અંધશ્રદ્ધામાં લેવાયો, કારણ કે જે કાકા હતા તુલસીના, એના જે મિત્ર હતા એના વાઈફને એટલે કે એમના પત્નીને શ્રીમંત ભરાયું અને એના બીજા દિવસે જ છે એ તુલસીને મારીને ફેંકી દેવામાં આવી અને ત્યાં આગળ હાલ શોધખોળ ચાલી રહી છે. એના માતા પિતા એ પોલીસ સ્ટેશનની બહાર બેસી ગયા છે અને સમગ્ર મામલે તપાસ કરવાની વાત કરી રહ્યા છે. પરંતુ અત્યારે એઆઈ ટેકનોલોજી એટલી વિકસી ગઈ તેમ છતાં પણ આપણે હજી અંધશ્રદ્ધામાં જીવી રહ્યા છે. પોલીસે પણ 4 ભુવાઓને રાઉન્ડ અપ કરી અને પૂછપરછ શરૂ કરી છે. ક્યાં સુધી આપણે જાગૃતતા નહીં લાવીએ અને ક્યાં સુધી તુલસી વગરનો આંગણું છે થતું રહેશે? ફરીથી એક વખત કોકના ઘરની તુલસી છે મુરઝાઈ ગઈ છે ને એ પણ અંધશ્રદ્ધાના ભોગે છે, એ એનો ભોગ તુલસીનો લેવામાં આવ્યો છે અને એ જ રીતે અત્યારે પોલીસ છે તપાસ કરી રહી છે. પરંતુ લોકોએ જાગૃત થવાની જરૂર છે. ખાસ જ્યારે આવા કિસ્સાઓ સામે આવતા હોય છે ત્યારે પણ આવા લેભાગુ ભુવાઓ જે છે ખોટી રસમો બતાવી, રીતો બતાવી અને ક્યાંક ને ક્યાંક કોઈક એવા પ્રકારની વિધિ કરવાનું કહેતો હોય તો સાવચેત રહેવાની જરૂર છે, કારણ કે કોઈના પણ મૃત્યુથી કોઈનો જન્મ નથી થતો એ વાત બહુ હકીકત છે. આ બધી જ વાત સમજવી જરૂરી છે. ત્યારે પોલીસે હાલ તમામ દિશામાં તપાસ શરૂ કરી છે, પરંતુ અહીંયા અંધશ્રદ્ધાની વાત આવી રહી છે, આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. માતા પિતાને સાથે જ ક્ષત્રિય સમાજ છે તેમણે પણ ધૂણી અને લોકોમાં જાગૃતિ આવે તે પ્રકારના નાટ્ય રૂપાંતર છે એ પણ ત્યાં કરવામાં આવ્યું હતું અને બધાને પાછળ અંધશ્રદ્ધાએ જો ભોગ લીધો હશે તુલસીનો તો ફરીથી આ ગુજરાતને કલંકિત કરતો કિસ્સો છે સામે આવ્યો છે, કારણ કે લોકોની જાગૃતિ જ્યાં સુધી નહીં આવે ત્યાં સુધી આવા કિસ્સાઓ અટકવાના નથી. અને હજી પણ સમય છે, લોકોએ જે પણ ભુવાઓ તાંત્રિકો હવે વિધિના બાને રૂપિયા પડાવતા હોય કે પછી તમને એવું કહેતા હોય કે આની બલિ ચડાવવાથી તમારા ઘરે ખોળિયું બંધાશે, તો આ બધી વાતોને નકારવી જોઈએ અને લોકોએ જાગૃત થવું જોશે. જ્યાં સુધી લોકો જાગૃત નહીં થાય ત્યાં સુધી ધૈર્ય અને તુલસી જેવી દીકરીઓનો ભોગ લેવાતો રહેશે.
જી ઉમંગ, આભાર જાણકારી માટે.